જય શ્રી રામ. જોતો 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 લડાઈ લડાઈ કરે છે
કાચ ઉપર કેવી રીતે બેઠા?
ક્યાં? હા, કાચ ઉપર આ લોકો બેસી ના શકે તોય કાચ હોય છે. પછી ઓલો ફેન્સિંગ તાર કરશે ને તોય વયા જશે. છૂટા છૂટા નાખો. હું જોયા હવે આ મંદિરમાં આ જંગલ છે ને, જોયું? હવે આ મંદિરમાં પાણીની ઓલી બે મૂકી હતી આ તરફ. આ બાજુ છે વિશ્વ, થોડાક લઈ આવજે બેટા. વિશુ બચ્ચા નથી આવ્યા. આ બાજુ તું એને નાખે થોડાક છૂટા. મારે સુરેશભાઈ ખવડાવે છે. હજી પારીએ બેઠા છે, આવશે. પાણીનું જોઈએ શું વ્યવસ્થા છે. ડેરા ડાલીને બેઠા છે. ઓલી તો કુંડી નથી દેખાતી પાણીની ક્યાંય. હો, અહીંયા ઝાડવું હતું કાપી નાખ્યું. વાહ વાહ વાહ, આશ્રમ વાળા જુઓ તો ખરા, ઝાડવું કાપી નાખ્યું. અહીંયા અહીંયા મોર દેખાય છે. આ બાજુ મોરની સંખ્યા વધારે છે. જો આખો જંગલ એરિયા છે. અહીંયા એ મોર છે આશ્રમમાં. આ મીઠો લીમડો છે. એ હું એમ કહેતી આ ઝાડવું કેમ કાપી નાખ્યું? वो पेड़ क्यों काट डाला? ये पेड़ क्यों काट डाला? यहाँ पे मैंने पानी के वो दो बड़े बड़े रख के गई थी मैं।
એ રહે ને.
हाँ, वो भरते हैं ना।
हाँ
हाँ तब ठीक है। ये मैंने कहा ये तो ये पेड़ क्यों काटा, कितना अच्छा था।
એ આવ્યા તો ફોરેસ્ટ વાળા.
क्यों फॉरेस्ट वाले ने क्यों नहीं?
શું ખબર હવે એમ. આપ કોણ?
मैं यहाँ बंदरों को खिलाने आती हूँ रेगुलर।
અચ્છા,
हाँ हमेशा। तो वैसे उस पार होते हैं, कभी इस पार होते, तो मैं आज मैं आती हूँ।
હા, એ તો કંઈક વાં હોય ને
ક્યાંક અહીંયા હોય. હા, અને અહીંયા મેં છે ને દસ બાર ઝાડ વાવ્યા હતા, વાંદરાએ ભાંગી નાખ્યા, મેં જોયા.
એ બધા વાંદરા ભાંગી નાખી છે જ આમ તો ફૂટ્યા છે.
હા, આ ફૂટ્યા છે એટલે મેં ફ્રૂટ્સના બધા વાવ્યા હતા. એ લોકોને જામફળ છે, ચીકુડી છે.
હા, એ ઓલા કેતા હતા, તમને કહું, આપણે તમારા બ્રાહ્મણ છો તમે?
હા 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 હા, અચ્છા ઓકે.
ઓલા કનુભાઈ આવે છે ને હવારમાં પૂજા કરવા, બે હજાર બીલીપત્ર ચડાવે છે. અરે કંઈક તમારા મિસ્ટરનું કંઈક નામ તો આપ્યું, કંઈક કઈ આવ્યા હતા અહીંયા વૃક્ષા વૃક્ષારોપણ કરે.
ના, મારા મિસ્ટર નથી, હું આવી હતી.
હા, તો
અને અહીંયા મેં વૃક્ષારોપણ કર્યું. એટલે શું છે કે અહીંયા મંદિર છે, પાણી બાણી પાય, એટલે મેં જોયા ઠુંડા છે. હવે કદાચ ઉગી આવે, ઉજરી આવે તો
ના, હું ફૂટ્યા તો છે, પણ પાછો વરસાદની જરૂર છે. પાછા ફૂટે ને તો એમાં જો સારા પાંદડા હોય ને તો બંદર બેઠા બેઠા ખાઈ જાય.
વરસાદની જરૂર છે ને એટલે. હા, વાંદરા બેઠા બેઠા ખાઈ જાય ને. આ મોરની સંખ્યા બહુ છે.
મોરે જાજા
એટલે મેં છે ને પંદરે પંદર ફ્રૂટ્સના જ વાવ્યા હતા. એટલે ઉમરો ને જાંબુ ને ચીકુ ને સેતુર ને બધા શું પશુ પક્ષી ખાઈ શકે.
આ લોકો આ નો રહેવા દે, પિંજરા હોય ને,
હા, હવે પિંજરા વગર કે મેં અશ્વિનભાઈને વાત કરી હતી, મેં પિંજરા હોય ને તો ઓલું ભરો છો ને તમે એમ રેગ્યુલર.
આ રોજ રોજ કાયમી.
હા બસ, આ તો બહુ જ સારું.
એમાં એવું છે કે અહીંયા પછી છે ને અહીંયા સુધી માંથી પાણી લેવું એના કરતા કીધું પાછા છાયામાં બેઠા હોય એટલે અહીંયા મારે સવારે પાણી ભરાઈ દઉં.
હમ હમ હા હા, એ સારું છે, પાણી ઠંડુ. અને અહીંયા શું છે કે પેલા આ હતું નહીં, આખું અહીંયા ટાંકો હતો, બધું આખું જૂનું હતું. હું તો ચાર પાંચ વર્ષથી આવું છું એટલે મને ખબર છે. સારું, ચાલો. તમે હમણાં આવ્યા છો અહીંયા?
બે મહિના થયા.
બે મહિનાથી. હા
તમને મેં પાછા પહેલી વાર જોયા.
હા, ના ના, બરાબર છે. આ મોરના પીછા ક્યારે ભાદરવામાં કાઢે, ક્યારે કાઢે?
હવે પછી ખરશે. બાપુ કીધું ના કે છે બે ચાર પાંચ જણા તમારે જેવાય કીધું છે કે આ ફેરે તો મેં કીધું ભેરા કરું, પણ હવે કઈક આ ખરે તો ખબર પડે ને.
હમ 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 ભાદરવામાં કે કે આ લોકો ખેરે પોતે.
કે છે હવે વરસાદ રહ્યા પછી આ બધું
હા, પણ સૌથી વધારે મોર અહીંયા જ છે સંખ્યા.
ના નહીં આવશે ને, આ ખાસે તો તમે ભેરા કરી જાય.
હા હા, અમે છે ને પેલી બાજુ ખવડાવીએ છીએ. આજે આ બાજુ જોયા ને એટલે મતલબ આ બાજુ આવ્યો. ચાલો, હવે સલોનીની ટીમ ને બધી રાહ જોતી હશે. બીજી ટીમ, રાજવીરની ટીમને ખવડાવી દીધું, વિકાસની, દેવેનની ટીમને. હાલો, મારા દીકરા બધા ખાય છે. હે, ખાવ ખાવ ખાવ. જય શ્રી રામ.